વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા દર્શક ઠરાવ બાદ આગામી તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસ સોમવારના રોજ પર મુલતવી કરવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભા પૂર્વ ડેપ્યુટી મેયર અને પૂર્વ સભાસદના દુઃખદ અવસાન ના પગલે આગામી તારીખ ચોવીસ ત્રણ બે હાજર પચીસ ના સોમવારના રોજ પર મુલતવી કરવામાં આવે છે વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર અને સભાસદ ડોક્ટર નીરુબેન પટેલ પૂર્વ સભાસદ જસવંતસિંહ ચૌહાણ અને પૂર્વ સભાસદ અતુલભાઈ અમીનનું નું ગત દિવસોમાં દુઃખદ અવસાન નીપજ્યું હતું જેના કારણે પાલિકાની સામાન્ય સભા સદગતના માનમાં બે મિનિટનું નું મૌન પાડી આગામી તારીખ ચોવીસ ત્રણ બે હાજર પચીસ ના રોજ પર મુલતવી કરવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં મળતી સામાન્ય સભા આજ રોજ જે સામાન્ય સભા મળી હતી આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર અને પૂર્વ મ્યુનિસિપલ સભાસદશ્રી ડૉક્ટર નીરુબેન હસમુખભાઈ પટેલનું તારીખ અગિયારમી માર્ચ બે હજાર પચીસને મંગળવારના રોજ ઇઠ્યોતેર વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થયું છે તો વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાશસ્ત્રી જસવંતસિંહ જવાનસિંહ ચૌહાણનું તારીખ દસમી માર્ચ બે હજાર પચીસને સોમવારના રોજ ઓગણ વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થયું છે અને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાશસ્ત્રી અતુલભાઈ નગીનભાઈ અમીનનું તારીખ ઓગણીસ માર્ચ બે હજાર પચીસના બુધવારના રોજ બાસઠ વર્ષની વય દુઃખદ અવસાન થયું છે વડોદરા મહાનગરપાલિકાની પરંપરા અને પ્રણાલિકા મુજબ જ્યારે કોઈ પૂર્વ સભાસદશ્રી કે પૂર્વ પદાધિકારી આમાંથી કોઈ પણ જ્યારે આ દુનિયામાંથી વિદાય લે છે ત્યારે તેમની તેમના માનમાં બે મિનિટનું મૌન પાળી અને સભા મુલતવી રાખવામાં આવતી હોય છે આજની આ સભા ચોવીસ માર્ચ બે હજાર રોજ ફરી મળવા માટે બે મિનિટનું મૌન પાળી સદગતોના આત્માને ઈશ્વર શાંતિ અર્પે એવી પ્રાર્થના સૌએ સાથે મળીને કરી અને તારીખ ચોવીસ માર્ચના રોજ ફરી મળવા પર આજની સભા મુલતવી રાખવામાં આવી છે